ઉમરગામ ખાતે એક બાળક માતાને કહ્યા વગર ઘરેથી નીકળી જતા ગણતરીના કલાકોમાં પોલીસે મેળાપ કરાવ્યો. પિતાને અને માસીને મળવા બાળક કોઈને કહ્યા વગર ટ્રેનમાં બેસીને બોઈસર જતું રહ્યું હતું. ઉમરગામ ખાતે એક બાળક પોતાની માતાને કહ્યા વગર ઘરેથી નીકળી જતા પોલીસે ગણતરીના કલાકોમાં બાળકને શોધી માતાનો મેળાપ કરાવ્યો હતો. ઉમરગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં માતા પોતાના બાળકો સાથે એકલી રહે છે અને બાળક પોતાના પિતાને મળવા અને પોતાની માસીને મળવા બોઈસર કહ્યા મૂક્યા વગર ટ્રેનમાં બેસીને જતો રહ્યો હતો. જોકે માતા કંપનીમાં નોકરી કરતી હોવાથી એ દિવસ દરમિયાન કંપનીમાં હોવાથી સાંજે તેને ઘરે આવી પોતાના બાળકની શોધખોળ કરી હતી. જોકે બાળક ઘરે ન મળતા રાત્રે તેઓ ઉમરગામ પોલીસ મથકે જઈ પોતાના બાળક ગુમ થયાની ફરિયાદ નોંધાવતા ઉમરગામ પોલીસે તાત્કાલિક અપહરણની ફરિયાદ નોંધી ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમ સાથે મળી વાપી, વલસાડ, સેલવાસ, દમણ તેમજ તમામ રેલવે સ્ટેશન તેમજ મહારાષ્ટ્રના રેલવે સ્ટેશન તેમજ બોઈસર અને દહાણુના વિસ્તારમાં શોધખોળ હાથ ધરી હતી. તેમજ સીસીટીવી ફૂટેજો પણ ચકાસણી કરતા બાળક ટ્રેનમાં બેસીને બોઈસર ગયું અને બોઈસર સ્ટેશનથી પોતાના પિતા અને એની માસીના ઘરે ચાલીને ઘરે પહોંચ્યું હતું. જોકે પોલીસે બાળકનો ત્યાંથી કબજો લઈ એની માતા સાથે મેળાપ કરાવ્યું છે. હાલ આ કેસમાં બાળકનું અપહરણ થયું છે કે નહીં, તેને કોઈ ફોસલાવી ગયું છે કે નહીં તે બાબતની પોલીસે તપાસ હાથ ધરી છે. ત્યારે બાળકો ગુમ થવાના બાબતે વલસાડ પોલીસ ગંભીરતાથી લઈને સતતતાથી કામ કરી રહી છે અને અસંખ્ય ગુમ થયેલા બાળકોને પોલીસે પોતાના પરિવાર સાથે અત્યાર સુધી મેળવ્યા છે.
ઉમરગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે રાત્રે ઝીરો ઝીરો અવર્સ, રાત્રે બાર વાગે એક મહિલા પોતાના બાળકના ગુમ થવાની, અપહરણની એક ફરિયાદ લઈને આવી હતી. પ્રાથમિક પૂછપરછ કરતા એ મહિલા એક ફેક્ટરીમાં કામ કરે છે અને એકલી રહે છે, એના પતિથી દૂર રહે છે. ઘરમાં એના ટોટલ ત્રણ બાળકો છે, એક ચૌદ વર્ષનું, એક બાર વર્ષનું અને દસ વર્ષનું. મહિલા જ્યારે નોકરી ગઈ ત્યારે એનું બાળક બપોરના કોઈ પણ સમયે ઘરેથી નીકળી ગયું હતું. સૌથી નાનું બાળક જે દસ વર્ષનું છે એ. અને સાંજે જ્યારે નોકરી પરથી આવી ત્યારે એને એવું લાગ્યું કે બાળક આજુબાજુ ક્યાંક રમવા ગયું હશે. ઘણા બધા કલાકો સુધી શોધ્યા પછી રાત્રે બાર વાગે એ લોકો ઉમરગામ પોલીસ સ્ટેશન પીઆઈ શૈલેષ ચૌધરી પાસે આવ્યા હતા. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને, અને બનાવ ખૂબ જ મોડેકથી રિપોર્ટ થયો હતો, બાર સવારના સાત વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી કોઈ પણ બનાવનું રિપોર્ટિંગ નહોતું થયું. બનાવની ગંભીરતા અને સંવેદનશીલતાના ધ્યાને રાખીને તાત્કાલિક અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. રાત્રિના સમયે અલગ અલગ પોલીસ સ્ટેશનની, ક્રાઇમ બ્રાન્ચની, એસઓજીની કુલ નવ જેટલી ટીમો પચાસ જેટલા માણસો દ્વારા બનાવવામાં આવી હતી. આ અલગ અલગ ટીમો દ્વારા Sanjan railway station, Valsad railway station, Vapi railway station, Surat railway station અને બાજુમાં પાલઘર અને દમણ અને સેલવાસ પોલીસને પણ એલર્ટ કરવામાં આવી હતી. સમગ્ર ઉમરગામના વિસ્તારના, સમગ્ર નાલગોર વિસ્તારના, સાથે સાથે તમામ સંજાણને તમામ રેલવે સ્ટેશન, બસ સ્ટેશનના સીસીટીવી ચકાસવામાં આવ્યા હતા. જે મહિલા છે એના રિલેટિવની પણ પૂછપરછ કરવામાં આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ તાત્કાલિક બોઈસર જવા રવાના થઈ હતી, જ્યાં આ દીકરાના ફાધર, એના માસી, તમામ લોકો રહે છે. અને ખૂબ જ ટૂંકા સમયમાં અર્લી મોર્નિંગ છ વાગ્યામાં બાળકને શોધી કાઢવામાં સફળતા મળી છે. બાળક ગઈકાલે બપોરે અગિયાર વાગે ઘરેથી નીકળી ગયો હતો અને બાળક ટ્રેનમાં બેસીને બોઈસર જતો રહ્યો હતો અને ત્યાંથી ચાલતો ચાલતો દસ કિલોમીટર ચાલીને પોતાની માસીના ઘરે જતો રહ્યો હતો. વહેલી સવારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઉમરગામ પોલીસ સ્ટેશનની ટીમ ત્યાં પહોંચી ગઈ છે અને બાળકને હેમખેમ ત્યાંથી ઉમરગામ પોલીસ સ્ટેશન પાછો લાવવામાં આવે છે અને એના માતા સાથે એના પુત્રનું ફરીથી મિલન કરવામાં આવશે. બાળક એના પપ્પાથી અલગ રહે છે, એના માસી સાથે પણ એના સારા સંબંધો છે અને બાળક ને ઈચ્છા થઈ એના પપ્પાને અને માસીને મળવાની, આ જ એક કારણ છે. અત્યારના તબક્કે બીજી પૂછપરછ હાલ કરવામાં આવી રહી છે કે બાળકને કોઈએ ફોસલાવીને એના માસી કે એના પપ્પા એને બોલાવી લીધો હોય કે નહીં એ, કેમ કે જે માતા છે એ એના પતિથી અલગ રહે છે એના ત્રણ બાળકો સાથે. એટલે એ બાબતે હાલ બાળક આવી જાય પછી ચાઇલ્ડ વેલફેર કમિટીની રૂબરૂમાં, મહિલા કાઉન્સિલર એની રૂબરૂમાં બાળકની વિગતવારની પૂછપરછ કરવામાં આવશે અને આની અંદર અપહરણના ગુનામાં કઈ ગુનાહિત અથવા તો બાળકને કોઈ ફોસલાવવામાં અથવા અપહરણ કરવામાં કોઈનો રોલ હશે, એના માસીનો કે એના કોઈ પણ રિલેટિવનો, તો એની ધરપકડ પણ કરવામાં આવશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.